આ વાતમાં અમે કોઈ ગેરંટી લેતા નથી, અમારા દ્વારા આ બોલાવવામાં આવેલું નથી.
હા, એ તો એમને આવડે જ છે બસ. गाइस देखो, ये हेतांश चालू जान में चालू वरघोड़ा में सो गया है, देखो जो। પછી જીમમાં કોણ મોકલશે? ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા.
ગોતી લ્યો, તમે ગોતી લ્યો.
ઢોળશો તો તમારે જ પોતા મારવાના છે. જય શ્રી કષ્ટભંજન દેવ. तो गाइस अभी हम पहुंच चुके हैं साळंगपुर धाम। गाइस सुबह का नाश्ता
अर्ली मॉर्निंग पाँच बजे है, पाँच बजे हम पाँच बजे में नाश्ता खा लेते हैं गांव में, यही है।
पाँच बजे। यस, और surat में
surat में हम नौ बजे नहीं दस बजे खाते हैं।
गाइस तो ये देखो गांव का बॉयलर है, ये गर्म पानी होता है इसमें। ये अंकल जी देखो सभी का पानी गर्म कर रहे हैं नहाने के लिए।
थोड़ा सा लकड़ी डालते हैं तो पूरा पंद्रह लीटर पानी गर्म हो जाता है।
हम्म पंद्रह लीटर ये टंकी आती होगी ना, टंकी कहाँ पे है?
हाँ, पूरा टंकी लीटर। ये टंकी है,
अच्छा ये टंकी है,
अपने आप ऊपर चला जाता है इधर, मोटर वोटर की जरूरत नहीं।
बराबर से बराबर। वहाँ से बाथरूम अंदर है,
આ પાણીની પાઇપલાઇન છે, ઇનલેટ આઉટલેટ.
बराबर, इन आउट दोनों। और मेरे को ये बढ़िया लगा जो ये बैठने की जगह है और ये गादी है, सोफे वाली गादी जो आती है ना वो है। इसी surat में कभी नहीं देखी मैंने। surat में किसी को बैठने के लिए टाइम ही नहीं है तो कहाँ से देखेंगे। <laughs> गाइस हेतांश હજી હૂતો છે, જો ફૂલ ઊંઘમાં છે। હમ Hey guys, welcome back to my channel. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો આજે સવાર સવારમાં જ જાનૈયા બધા રેડી થઈ ગયા છે. ફોટોગ્રાફી ચાલે છે વરાજાની, આ બાજુ પણ બધા રેડી થાય છે અને ફૂલ તૈયારી છે. હમણાં પંદર મિનિટમાં બધું રેડી થઈ જશે. ચલો ગાડીમાં વરાજાનું સ્ટીકર લાગે છે. પેલા માપ લીધો હોત ને બેટા,
ના ના, કંટ્રોલ આવી જશે પરફેક્ટ.
જો ક્રોસ લાગ્યું,
ચાલુ કરો એટલે હમણાં લાગી જાય.
વરાજો રેડી થઈ ગયો છે. तो गाइस अभी वराजा हमको छोड़ के चला गया है, कहाँ गया मालूम नहीं है, मंदिर पे गया है।
वो मंदिर पे गया।
देखो इधर ये मौज है इधर गांव की।
गाइस तो हम भी वराजा के पीछे पीछे आ गए। श्री शैले मल्लिकार्जुनम पूजन्या महाकालम ओंकार। गाइस देखो इसकी आंख सुसी हो गई है, सुसी।
એટલે એ લે, એટલે મને આપી દેવાની છે. જલ્દી ના ઉઠા કરો અભી આગે સે. ઓલી ઠેલી ક્યાં નાખી છે?
गाइस जिस बस में जान जाने वाले है ना, तो बस का इंतजार था, वो आ चुकी है। गाइस जय भवानी बस आ गई है जिसमें हम जान लेके जाने वाले हैं। તારે ક્યાં બેહવું છે આમાં?
આપણે સીટ નંબર કેટલી?
એ ગમે એમાં બેહી જવાનું હોય.
તું ડ્રાઈવર ની પાસે બેસી જાય છે, બરાબર?
ગાઈસ જો બધા બસમાં બેહી જાય છે.
हम लोग गांव में आए हैं, जान पे जा रहे हैं। ये गांव की जान है और सुबह का फीलिंग देखो कितना ठंडा ठंडा है, पूरा कश्मीर यहाँ आया है ऐसा लगता है।
पूरा दो काश्मीर इधर आ गया, इतना ठंडा है।
વાહ, આપણે આપણે બસ કઈ
બોલો આપણે આમ જ જવાનું છે. જા તારે બહાર જવું હોય તો વહી જા, જા કે મારી હારે રહેવું છે.
તમારા
જા બારે બે હોય તો જા, કે મારી હારે રહેવું છે.
તમારા
હા ત્યાં એ મારી હારે રહે.
તમારે જેન્ટ્સ અલગ છે।
બે બસો છે તો
બસ આ આવે છે.
એ બીજી બસ આવી ગઈ. ગાઈસ દૂસરી બસ भी आ गई है, ફર્સ્ટ બસ, સેકન્ડ બસ. ઓ ભાગો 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 ભાગો. હા તો ઝોલી ડ્રાઈવર છે, બ્રેક બ્રેક લાગતું નથી આની ગાડીમાં.
हमारा उतारा यहाँ था, देखो.
યસ યહાં પે થા.
આપણી પેટ્રોલની ટાંકી પેટ્રોલની ટાંકી કેટલી મોટી એમ.
પેટ્રોલની ટાંકી તો આમાં તો કેટલી પચાસ લીટર આવે, પચાસ સાઠ લીટર આવે.
અને આમાં
આમાં તો બહુ ઝાઝુ આવી જાય, આમાં તો બસો અઢીસો આવતું હશે તો.
હવે હું અમે દેહમાં જતા હતા ને તે એને પંદર હજાર નું પુરાવ્યું હતું, એટલે બારસો લીટર બાર હા, એટલે બારસો લીટર જેટલી ટાંકી હોય.
ઓ બાબલે દોઢસો લીટર થયું, સો રૂપિયાના ભાવ લેખે. બારસો લીટર એટલી બધી મોટી ન હોય, દોઢસો લીટર હોય, દોઢસો.
ન હોય બારસો લીટર આમાં ટાંકો છે, અમાર ધાબે ટાંકો છે.
પંદર હજાર નું પુરાયું હોય ને તો દોઢસો લીટર. બસો આવે ભાઈ, જો કન્ફર્મ ન્યૂઝ આવી ગયા છે બરાબર, બસો આવે છે.
આ વાતમાં અમે કોઈ ગેરંટી લેતા નથી, અમારા દ્વારા આ બોલાવવામાં આવેલું નથી, એટલે કાંઈ વાય નથી.
હા <laughs> આ શબ્દો અમારા નથી, આ ભાઈ અણવરભાઈ ના શબ્દો છે.
બરોબર છે. બસો નીકળે તોય તમાર ભાઈ, ન નીકળે તોય તમાર ભાઈ, અમે હાથ ઊંચા કરી લઈએ છીએ.
હા અરે ભાઈ હા એ બસો લીટર આવે, બસો લીટર હો. એ ભાઈ આને કેમેરા નહીં હોય પાછી ગાડીમાં. <laughs> Live camera with Alexa voice response વાળા.
Voice response.
જો તો ગાઈસ આ છે ને vlogger માટે સ્પેશિયલ ગાડી છે, જો એમાં સ્પેશિયલ બે લોકો જ જાય છે.
આવજો.
હા vlogger નો આ ફાયદો સ્પેશિયલ, એને છે ને લેવા મૂકવા માટે માણસ આવી જાય, સબસ્ક્રાઇબર આવી જાય ને મૂકીને લઈ જાય. રસ્તામાં નાસ્તોય કરાવશે એને, કરાવીશ ને? વાહ બસ આવડે.
Thank you.
ઊંચાઈની
હમ
निकल गए नीता को लेने के लिए, दुल्हन को लेने के लिए।
યાર લેકે આ જાએંગે ફટાફટ સે, બરાબર ના?
એ તો એને આવડે જ છે બસ. જા જવું છે. ગાઈસ, ટ્રેન આવે છે, જો પાટા ક્લીન કરે છે કેલેન્ડર. માલ ગાડી છે.
આ ક્યાં
એ તો સામા અંદર શું હોય? તો ગાઈસ, બસ આવી ગઈ છે નેસડી ગામમાં. હવે બધા હમણાં ઉતરશે.
બસ આર્મી ઉપાડી શકે?
બસ આર્મી નો ઉપાડીએ કે નહીં?
પધારી રે અમારી જાનમાં આવ્યા મોટા, એને જોશે જળના લોટા જાન.
કાકા, દાદા કેમ ગયા?
દાદા આલ્યા જો આલ્યા.
આયરા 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 અહીંયા દાદા જવો.
દાદા ભણે તમારા દાદા જો.
હા દાદા,
એક મહિનાની છોકરી,
જય શ્રી કૃષ્ણ.
એક મહિનાની છોકરી થઈને બે વર્ષ પરણે તો ગઢો થઈ ગયો બિચારો.
तो गाइस, अभी गांव में आ गए हैं और मेहमान को नाश्ता करने के लिए बुला रहे हैं, तो नाश्ता करने के लिए जा रहे हैं। वरराजा फोटोशूट करने के लिए गए हैं, वहाँ पे वो तलवार भूल गए हैं गाड़ी में ही, तो वापिस उसको देने के लिए जा रहे हैं। ગાઈસ, આ ત્રણે ત્રણ જે સાડી પહેરેલી છે ને બધી માધવ ટેક્સટાઇલની સાડી છે, બરાબર?
ફાડી નાખ્યું જો આણે. એ બતાય તો, એ આ બાજુ બતાય તો ભાઈ. ફાડી નાખ્યું. ગાઈસ, હેતાંશ છે ને ચાલુ જાનમાં હોઈ ગયો. गाइस देखो, ये हेतांश चालू जान में चालू वरघोड़ा में सो गया है। देखो जो नींद इतनी आती है, घोड़े पे बैठे बैठे सो गया। એ હેતાંશ ગાલોડે છે તો હોઈ ગયો. ગાઈસ, તો અત્યારે જાનમાંથી જમવા આવ્યા છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે, ચાલો જમી લઈએ. ફાઇનલ એટલી બધી ભૂખ લાગી છે,
લાગી નથી, થોડીક થોડીક લાગી, પણ આ ડીશ રેડી કરીને આપી ગયા છે.
રેડીમેડ ડીશ છે. આ જો બધા જમવા બેસી ગયા છે વરઘોડિયાઓ, બરાબર. એ કાકી, ધીમે ધીમે રસ ઢોળાય છે.
ભૂખ લાગી છે.
એટલી બધી ભૂખ લાગી. ઢોકળા મસ્તી ના છે હો, લાઈવ ઢોકળા.
લાઈવ ઢોકળા મસ્ત છે.
હું કે
વરઘોડામાં ડાન્સ કિયા ના.
ડાન્સ કિયા હતા?
આને જો અમારા છોકરા, આને બે આપજો.
અને બે આપજો, અને બે.
સીતા ગોતરાડે જો ખાઈ ખાઈને તાજા પાજા થઈ જશે.
હા, દેશી ઘી. આ બધા વાટે છે હજી, આ બધાને ધરો ધરો ખવડાવવાનો છે. અને પણ બે બાજુથી ખવડાવો છો તમે. પછી જીમમાં કોણ મોકલશે? અરે હામે ખાવું પડે, હામે હામે. गाइस, खाना पीना फिनिश हो चुका है, अभी वापस जा रहे हैं। लेकिन देखो एक नया चीज देखी मैंने, जिम वाला कांच। ये कांच चढ़ाने के लिए जिम करना पड़ेगा, तभी ये ऊपर होगा। देखो देखो जो ये ऊपर जा रहा है ना।
વીડિયો ચાલુ છે. પડે. પપ્પા ઉપર આવ્યો. પપ્પાને ભરી મૂક્યો. બાપ રે, માથે નાખશો હે? ઉભો રે, ઉભો રે, પકડો પકડો પકડો.
નાખો હજી એને નાખો.
અહીંયા હશે, એને હશે અહીંયા પૂછો તો.
ખાવાનું હોય ખા ખા. हाँ हाँ, इसको खाने का होता है, कंसार होता है और सबको बांटने का
નથી યાર.
है।
અહીં જનકભાઈ સરઘસ લઈને જવું છે માંડવામાં ક્યાં ગયા?
કુમારને વધારે ઓલું છે.
અનુભવ એ કહેવાય.
હા, એ સમજી જાય ને ભાઈ, બધો બહુ ચોપડ. ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા.
ભાઈ હાથમાંથી ગયા, ભાઈ હાથમાંથી ગયા.
જો તમારા જેટલા સવાલ હતા ને એના જવાબ અત્યારે આપી દઉં તમને બધાને. ભાઈ સવાલ એ છે, આ સાડી ક્યાંથી લીધી?
હા, માધવ ટેક્સટાઇલ,
આ સાડી ક્યાંથી લીધી?
માધવ ટેક્સટાઇલ
વરાજાના મમ્મીએ સાડી પહેરી ક્યાંથી લીધી?
એ છે માધવ ટેક્સટાઇલ, દસ નંબર મહાવીર સોસાયટી. જેને જેને પણ ખરીદી કરવાની બાકી હોય ને એ પહોંચી જાજો આવી રીતે શોપિંગ કરવા. આપણે બધાએ કાકી, સાસુ, વહુ, બધાએ, ફઈ, માસી, બધાએ મળીને ખરીદી કરવા આવવાનું છે. તો ગાઈઝ ફાઇનલી વરઘોડિયાને લઈને ફાચરિયા પહોંચી ગયા. હવે ડાયરેક્ટ મંદિરે જવાનું છે. गाइस फाइनली marriage कंप्लीट करके अभी पहुंच गए, अभी मंदिर पे दर्शन करने के लिए जाना है। तो गाइस वापस बस भी आ चुकी है दोनों फाचरिया पे।
हाय गाइस, अब थक गए हैं, पूरे पूरा थक गए हैं।
थक गए तो हम हम सब भी थक गए हैं, अंदर वो दोनों भी थक गए हैं, सब थक गए हैं। તું ઠકી હે?
ઊંઘ ઊંઘ થઈ ગઈ મારે.
મને એમાં હું હોઈ ગયો તો.
હેતાંશ સુઈ ગયો છે.
ચાલો ભાઈ કેમેરા વાળા આવી જાઓ. એટલે જો કેમેરા વાળા આવી જાય છે. ચાલો હવે દર્શન કરવા જઈએ અને ફટાફટ ફોટોશૂટ પતાવીએ ને surat માટે નીકળી જઈએ. એ કાકા બોમ્બ છે. એ બાપ રે, કોણ હતું એ? કાકા જીગરજાન છે હો, એકદમ આમ જીગર વાળા. કાકાને આમ પગે હેલો નહીં, કાંઈ નથી છે એને. જો દિલ દિમાગ કમ્પ્લીટ કામ કરે છે. હું કે સીધો ઉપર વયા જાય. ઓલો ઘૂંટણનો પ્રોબ્લેમ ગયો.
હા, એને જ કહેતા એક રોદે શિફ્ટી આવી કે હવે બીજી શિફ્ટી ક્યારે નીકળશે કે બીજા રોદે.
ઠરી જાય છે તો ઓલાને તો ઠેર્યું નતું હમણાં ઓલા કાકાને કર્યું ત્યારે તો. હે
ઠરી જાય પવનનું.
અરે એમ થાય ભલા માણસ. કાંઈ ના છૂટો મોય કાલ જગવીન છૂટો મોય. surat થી આવ્યો?
ના ના, વિડીયો
તો નહીં પેલા કે surat થી આવ્યો ક્યાંથી? અમદાવાદ થી. ગાઈઝ, આજકાલના છોકરાઓ છે ને વિડીયો બંધ કરો, વિડીયો નથી આવું, સીધું એમ જ કહી દે કોણ જાણે મોદી જોવાનો હોય આ વિડીયો એમ. આ જો અમારો હેતાંશ એની ટાઈમ રેડી હોય. तो गाइस फाइनली आ गई है अगरबत्ती। अभी पूरा गांव बाहर आएगा और देखेगा ये क्या हो रहा है। तो किसी की डेली के आगे बॉम्ब रख रहे हैं। देखो ये surat वाले ये तो અહીંયા બોમ્બ મૂકે છે. અગરબત્તી, અચ્છા અગરબત્તી છે, ઓકે અગરબત્તી છે. મને એમ કે ઓલો તાળો જામ થઈ ગયો છે એટલે બોમ્બ મૂક્યો છે. surat હમણાં આવ્યા ન હોય ઘણા ટાઈમથી. અરે એ તાર ફોડવી છે તું ફોડ ને બેટા.
એક સેકન્ડમાં.
હા પણ કાંઈ ન થાય ફોડ ને. હલો ભાગો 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 ભાઈ તું જલ્દી ન્યા ભાઈ ભાઈ. देखो गाइस सामने से सामैया लेके आ गए हैं। ગાઈસ દુલ્હનની એન્ટ્રી થાય ને એટલે આમાં જો પગલા કરવાના છે, પછી એન્ટ્રી કરવાની. જગ્યા કરો ભાઈ અંદર જવાની. કેમ? નો એન્ટ્રી છે ભાઈ, નો એન્ટ્રી.
હાલો કાલ સમજી જઈએ, કાલ સમજી કાલ થોડું હોય.
ક્યાં જવું છે?
બસ આવે.
દસ હજાર.
તમારા ભાઈએ લગ્ન કરવા નહીં એટલા મેં આપ્યા હોય. કેટલા સિક્કા જોતા બોલો?
લઈ લે લઈ લે.
એ લઈ લીધા, હવે નો હાલે. લઈ લીધા.
કેશિયર બહુ શીકણા લાગે.
પછી મારે હારે કટલેરી લેવા જાવું.
વેપારી છે. ફાઇનલી एंट्री થઈ ગઈ ભાઈ, માની ગયા છે. જો गाइस देखो, ये दोनों फूट गया है। इस पे रेती कपची थी तो भी ये फूट गया। हमारे वहाँ पे आर सी सी रोड होता है तो भी नहीं फूटता है, क्योंकि खाने में ही पानी पूरी खाते हैं तो इससे कैसे फूटेगा? तो घी दूध खाओगे ना तो ही ऐसा फूटेगा।
પેલી ભાઈની એવું નહીં કે ગરમ ગરમ કરો ને તો પેલા પતિને કરો, એટલે પેલી રોટલી ગાય ઘરવાળાને ખવડાવવાની અને વધે નહીં પછી વહુ ખાય. એટલે નહીં ભાઈ ગાય છે અને ભાઈ કુટલા છે.
ઢોળશો તો તમારે જ પોતા મારવાના છે.
વીટી હાથમાં
હા, ચીટિંગ છે, ચીટિંગ છે.
ભાઈ બંધુ.
હા.
લગન પછી પતિનું હાલ છે, પત્નીનું હાલ છે, જેને વીંટી મળે એનું હાલ છે, એનું હાલ છે. નથી હાલતું ભાઈ, ભટકા લાગે એ વાહ.
સહેલું છે.
પતિનું હાલ છે.
વાહ વાહ.
ઇતિહાસ સાક્ષી છે, બૈરાઓનું જ હાલ્યું છે.
લગ્ન પરિપૂર્ણ તદસ્તુ મે સંપૂર્ણ.
एक फैमिली का सामान है इतना ज्यादा। कितने दिन रुके थे तुम? तीन दिन। में इतना ज्यादा सामान
પટાકી કે પટ્ટી મિલી.
कहाँ से मिली?
इधर से.
तो इधर तो कचरा है तो मिलता ही है ना।
ચાઇના લખે.
ચાઇના लिखा है। હારું હાલો તો આવજો, કઈ ભૂલાય ને તો ફોન કરી દેજો, લેતો આવે બરાબર. હારું હાલો, ટાટા.
કરવો પડે ને બધે.
સીધી કર કાઢે, આમ હામું જોવાનું હોય દાદા. આવું છે
બધાને આવજો આવજો કઈ.
બે જ હાલ.
હાલો.
બહુ એમ કહું છું, આ ડ્રાઈવર બહુ થઈ ગયા આંકવા વાળા એમ.
ક્યાં કોણ ડ્રાઈવર છું?
આ જઈ ઓલો હું નામ છે ઈ.
હેતાંશ.
હેતા.
હેતાંશ ને તો ગાડી આવડે છે, કે દોનો હાકે છે તો.
ડ્રાઈવર દાદા થઈ તમે મોટર વાળા.
ગાઈસ, તો surat જોવા માટે નીકળી ગયા છીએ. ગાઈઝ, ક્રાકસ જે રાજમાતાનું પૂતળું જે બનાવ્યું છે ને, જે હમણાં ન્યૂઝમાં પણ તમે જોયું હશે, જો તમને ચાલુ ગાડીએ બતાવું.
એક જ બચ્ચું છે.
એટલું બધું ઉપર હાઈટ ઉપર બનાવ્યું એને. ગાઈઝ, ક્રાકશ અમારો ગામનું બોડિયું આવી ગયું છે, પણ અમારા સમય સંજોગ નથી, અમારી પાસે ટાઈમ નથી કે અમે જઈ શકીએ. બહુ દુઃખ થાય છે. રૂડું રળિયામણું અમારું ગામ, પણ રસ્તો છે પણ જઈ શકાય તેમ નથી. કઈ વાંધો નહીં, પછી આવીશું નવી દિવાળીએ, પછી નવા નવા દિવસે.
નવા દાવ સાથે.
ચાલો મળીએ હવે ક્યાં ઊભા રહીએ છીએ, જ્યાં ક્યાં હોલ્ટ લઈએ છીએ. ગાઈઝ, તો દામનગર અત્યારે એક જગ્યાએ હોલ્ટ કર્યો છે ફૂડ ઝોનમાં. ચાલો જઈએ અંદર. તો ગાઈઝ, ખાને में है પેપર, સાંભાર ચટણી, મૈસૂર और ડ્રાય મંચુરિયન અને ગોટાળો और છાશ.
ગાઈઝ, मैं ये तीसरी बार शूट किया है, मेहनत लगती है, वीडियो ऐसे नहीं बनता।
और चीनी रोल पेंडिंग है।
હા, એક પેપર ઇધર રખ દો. હા, ડીશ જ મૂકી દો, વાંધો નહીં. હાલો ભાઈ, બીજું પેપર આવી ગયું છે. ચિંતન પેપર ઉપર પેપર ખાય છે.
મને પેપર બહુ ભાવે, પણ હજી સ્પાઈસી હોય ને તો પેપર નથી ખાતા એના થયા સાત આઠ દિવસ થયા, આઠ દિવસ નથી ખાધા.
કેટલા દિવસથી પેપર નથી ખાધા?
આઠ દિવસ પહેલા ક્યાં ગયા હતા?
હવે નાટક જોવા ગયા ને ખાધા હતા.
ચાલો ઓકે, ટૂંકમાં યાદ તો રહી છે ભાઈને. પેપરની બારામાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં.
એ બધું બહુ યાદ રહી ઢોસાનું તો. દામનગર તમારા લોકોનું સારું છે, મને ગમ્યું.
ગમ ગમ્યું ને તને?
ખાડા નથી,
આમ જો
મારી
રોડ સારા છે.
શેરી, તું શેરી જો, આની કેવડી મોટી મોટી છે.
અય જો મારા આંટીનું ને મારા દીદીનું ગામ છે દામનગર. સારું જ હોય ને.
પપ્પાને પપ્પા અમારે છે ને જે વસ્તુ સેલિંગ કરે છે ને એ અમે ક્યારે જાહેર નથી કરી, પણ એની વસ્તુ અહીંયા આવે છે, ઓનલાઈન મગાવે છે બધા લોકો.
હમ શું ખબર અહીંયા નજદીકમાં કશે મળતી હોય અને તમે ઘરે કદાચ લીધી હોય, મંગાવી હોય, તમને શું ખબર?
અમાર પપ્પા ધંધો પ્રાઇવેટ છે, અમે એટલા ત્રણેક વર્ષથી વિડીયો બનાવી ક્યારે જાહેર નથી કર્યો પપ્પા ધંધો. અને લોકો અમને
પણ તમારી ઘરે ઘરે હશે એ વાત સો ટકાની છે. હવે તમારે કોમેન્ટ કરવાની છે કે કઈ વસ્તુ હશે. ચાલો ગાઈઝ, કેટલા વાગ્યા છે? સાડા આઠ જેવા થયા છે. કેટલા વાગ્યા જો તો ઘડિયાળમાં બતાવી દો.
સાડા આઠ થયા છે, સરપ્રાઈઝ જગ્યાએ જવાનું છે.
આઠ, હા સાડા આઠ થયા છે. નહીં, આ સરપ્રાઈઝ જગ્યાએ જવાનું છે. જઈએ, જોઈએ કઈ જગ્યાએ જઈ શકીએ.
અને હવે છે ને અમાર પર ટેવ એવી છે, કન્ટિન્યુ તો ગાડી જાય જ નહીં, કાંઈક દેખાય ઊભી રહી જાય, કાંઈક દેખાય ઊભી રહી જાય.
હા,
એટલે હવે ટ્રાય કરશું કે જ્યાં ડેસ્ટિનેશન છે ને ત્યાં ડાયરેક્ટ જઈ ગાડી ઊભી નથી રાખી
અમારું લાસ્ટ ડેસ્ટિનેશન surat છે. જોઈએ હવે કેટલા હોલ્ટ આવે છે.
આવે છે. હા,
जय श्री कष्टभंजन देव। तो गाइज अभी हम पहुंच चुके हैं साळंगपुर धाम, गोपालानंद स्वामी यात्रिक भवन। गाइज कहते हैं ना कि हनुमान जी का बुलावा रहता है ना तभी हम साळंगपुर आ सकते हैं। बात एकदम सही है, क्योंकि हमको हमारा गांव क्राकस जाना था लेकिन टाइम ही नहीं मिला और साळंगपुर में अभी आ गए। बिल्कुल बात सही है उसकी। देखो इसका नज़ारा देखो, ये उतारा है, उतारा यात्रिक भवन है, एकदम ए वन फर्स्ट क्लास बनाया हुआ है। एग्जैक्ट सामने इधर आगे ऑफिस है। गाइस गाड़ी भी डायरेक्ट ऊपर आ सकती है, देखो। <laughs> કેમ એટલી બધી ઊંઘ આવે છે?
मैं भी डायरेक्ट रूम पे जाते वैसे लगती है।
तो अंदर एक बार देख तो सही क्या है।
मैंने वीडियो कॉल में मेरे भैया को दिखा दिया है।
दिखा दिया था तो तो तेरे को तो कुछ नया नहीं लगेगा।
वाओ, कितना सुंदर है।
मुंबई का वो I T C hotel ऐसा दिख रहा है ना।
हम्म।
गाइस तो अभी हाल उतारा पे जगह मिल गई है और ऐसा कुछ बेड है और ये एक्स्ट्रा बेड है, ये टॉयलेट बाथरूम है, बराबर। बढ़िया सी जगह है, बढ़िया सा उतारा है और खूब स्वच्छता है। चलो बहुत थक गए हैं, सब सो जाते हैं। कल मैं आपको हनुमान जी के दर्शन कराऊंगा। जय श्री कष्टभंजन देव।